ત્યારે મહત્વપૂર્ણ સમાચાર, કોંગ્રેસની સીઈસીની ગઈકાલે બેઠક મળી છે અને આ બેઠક બાદ હવે આજે ઉમેદવારો જાહેર થઈ શકે છે. બેઠકમાં મોટાભાગની સીટો માટે ઉમેદવાર નક્કી કરી દેવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે, ખેડાથી કાળુસિંહ ડાભી ઉમેદવાર તરીકે નક્કી હોવાનું સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. હિરેન રાવલ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. હિરેન, જે પ્રમાણે કોંગ્રેસની સીઈસીની બેઠક મળી અને હવે ઉમેદવારોના નામ પર મહોર મારી દેવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે, શું અપડેટ?
ગઈકાલે મળેલી કેન્દ્રીય ચૂંટણી સમિતિ કોંગ્રેસની જે હતી એની અંદર ગુજરાતના ઘણી બધી બેઠકો પરના નામો છે એને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને જેને ચૂંટણી લડવાની છે એમાંથી ઘણા બધા લોકોને સીધા ટેલિફોનિક સૂચના રાષ્ટ્રીય કોંગ્રેસ તરફથી આપવામાં આવી છે. કોંગ્રેસ આ વખતે સિટિંગ એમએલએ ઉપરાંત પૂર્વ ધારાસભ્યો, પૂર્વ મંત્રીઓને પણ ચૂંટણી લડાવી રહી છે. જો અલગ અલગ નામો અત્યારે સામે આવી રહ્યા છે, જો કે સત્તાવાર જાહેરાત હવે પછીથી કોંગ્રેસ કરશે, પરંતુ આ નામો પર ખેડા બેઠક ઉપરથી કાળુસિંહ ડાભી કે જેઓ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે એમને ભારતીય જનતા પાર્ટી સાંસદ તરીકેના ઉમેદવાર મેદાનમાં ઉતારે છે. છોટાઉદેપુરથી સુખરામ રાઠવા પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ નેતા વિપક્ષ રહી ચૂકેલા વિધાનસભા ગૃહમાં સુખરામ રાઠવાને રાઠવા વર્સિસ રાઠવાની લડાઈ ત્યાં થશે ભાજપ અને કોંગ્રેસ બંને તરફ. એ જ પ્રકારે પાટણમાં ચંદનજી ઠાકોર અને મેદાને ઉતારવામાં આવી રહ્યા છે, એ પણ પૂર્વ ધારાસભ્ય છે. અગાઉ ભાજપમાં જોડાવાની ચર્ચાઓ બાદ તેઓ કોંગ્રેસમાં જ ફરીથી સક્રિય રહ્યા છે. સુરેન્દ્રનગર બેઠક ઉપરથી નૌશાદ સોલંકી અથવા તો લાલજી દેસાઈ, આ બંને નામો પર ચર્ચા ચાલી રહી છે. જો કે હજી સુધી પાર્ટી તરફથી કોઈ ફાઇનલ નામ પર મહોર લગાવવામાં નથી આવી. ઋત્વિક મકવાણાનું નામ એક સામે આવતું હતું, પરંતુ ઋત્વિક મકવાણાએ સામેથી આ અંગેની ના પાડી હોવાની પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે.
જી
એ પ્રકારે ગાંધીનગરથી સોનલ પટેલ મહિલા ચહેરો છે, એને કોંગ્રેસ મેદાનમાં ઉતારશે એ પ્રકારની શક્યતા સંપૂર્ણ સેવામાં આવી રહી છે.
જી
ભાજપમાંથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ બેઠક ઉપરથી ચૂંટણી લડે છે. એ જ પ્રકારે જુનાગઢ બેઠક ઉપરથી હીરાભાઈ જોટવા, સાબરકાંઠામાંથી જશુભાઈ પટેલ કે જેઓ બાયડથી ધારાસભ્ય રહી ચૂક્યા છે અને છેલ્લે ગયા અઠવાડિયે જ સાબર ડેરીમાંથી ડિરેક્ટર તરીકે ભારતીય જનતા પાર્ટીના વેવની વચ્ચે પણ તેઓ ચૂંટાઈને આવ્યા છે.
જી હિરેન. જી
પંચમહાલમાં ગુલાબસિંહ ચૌહાણ સિટિંગ ધારાસભ્ય છે, એમને ભાજપે કોંગ્રેસે એમના પર કળશ જોડ્યો છે. આણંદમાં અમિત ચાવડા ધારાસભ્ય અને વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના નેતા તરીકે તેમને જવાબદારી સોંપવામાં આવી છે. અમિત ચાવડા આણંદ બેઠક ઉપરથી તેઓ કોંગ્રેસની દાવેદારી કરશે.
જી
એ જ પ્રકારે દાહોદમાં પૂર્વ મંત્રી અને સાંસદ પૂર્વ સાંસદ પ્રભાબેન તાવડિયા, નવસારીમાંથી મુમતાજ પટેલ અથવા તો શૈલેષ પટેલ, આ બંનેમાંથી કોઈ પણ એકને ઉમેદવારી બના ઉમેદવારી કરાવાય તેવી શક્યતા દેખાય.
જી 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 ધન્યવાદ હિરેન આ માહિતી માટે.